આવો ને.
તમે રામના ભજનમાં આવો ને.
અહીંયા ભક્તિનું ભાણું પીરસાય, ભજનમાં આવો ને.
હે આયા ભક્તિનું, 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 આયા ભક્તિનું ભાણું પીરસાય, ભજનમાં આવો ને.
એવા મીરાબાઈ ભજનમાં આવે છે.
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 એના ઝેર પીવે છે ભગવાન, ભજનમાં આવો ને.
એના ઝેર પીવે છે ભગવાન, ભજનમાં આવો ને.
તમે રામના ભજનમાં આવો ને.
તમે રામના ભજનમાં આવો ને.
અહીંયા ભક્તિનું ભાણું પીરસાય, ભજનમાં આવો ને.
હે આયા ભક્તિનું ભાણું પીરસાય, ભજનમાં આવો ને.
એવા નરસિંહ મહેતા ભજનમાં આવે છે.
નરસિંહ મહેતા ભજનમાં આવે છે.
એવા નરસિંહ મહેતા ભજનમાં આવે છે.
એવા નરસિંહ મહેતા ભજનમાં આવે છે.
એની હુંડી સ્વીકારે ભગવાન, ભજનમાં આવો ને.
એની હુંડી સ્વીકારે ભગવાન, ભજનમાં આવો ને.
તમે રામના ભજનમાં આવો ને.
તમે રામના ભજનમાં આવો ને.
અહીંયા ભક્તિનું ભાણું પીરસાય, ભજનમાં આવો ને.
હે આયા ભક્તિનું ભાણું પીરસાય, ભજનમાં આવો ને.
એવા દ્રૌપદી ભજનમાં આવે છે.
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 એના ચીર પૂરે છે ભગવાન, ભજનમાં આવો ને.
એના ચીર પૂરે છે ભગવાન, ભજનમાં આવો ને.
તમે રામના ભજનમાં આવો ને.
તમે રામના ભજનમાં આવો ને.
અહીંયા ભક્તિનું ભાણું પીરસાય, ભજનમાં આવો ને.
હે આયા ભક્તિનું ભાણું પીરસાય, ભજનમાં આવો ને.
ભજનમાં આવો ને.
ભજનમાં આવો ને.
બોલીએ
મારું સ્ટેટસ જો ખાલી.
બાપાની
સ્ટેટસ મારું જો.
હનુમાનજી
મહારાજ કી જય.
રામચંદ્ર
ભગવાન કી જય.
સદગુરુદેવ કી જય.
સ્ટેટસ જો મારું ખાલી. મારું સ્ટેટસ જો, સ્ટેટસમાં એ રહ્યું.
આમાં હશે તો ઓલામાં છે. ઓલા બોલાવે છે આમાં.
રોજ હોય ને એમ બે હોય જ. અમે જોઈ હોય ને તે વખતે મોડ આવ્યું. આપણે ઓલા પર ગયા હતા. આપણે ક્યાં ગયા?
કાદોમાં.
ભરત, ફોન લાવો તમારો. લાઈવ બંધ થઈ ગયું છે, જોવા મારો એટલે. આમ ચાલુ છે ને આમ બંધ છે એટલે.
કઈ રીતે?
કંપની વાળા નહીં આપતા તમને.
પાસપોર્ટ શું છે, બોલ તો.
12 12 12 12 12 12 12 13 13.
12 12. 13.
ઉભા રહેજો. 12 12 12, હજી એક વાર 13. ઓકે, નહીં, 12 નહીં, 13.
હા, આવે.
13 કરો. છેલ્લો તગડો આવે.
ઘરે રહેતા ગપ ગપ કરતા દોડી
અત્યારે બંધ કર્યું અત્યારે એટલે. ઘડી હાટું બંધ કર્યું છે.
ઘડે ખાટો બંધ ન કરવાનો. બાપા સીતારામ નો ફોટો મૂકી દેવાનો.
એ ચાલુ જ રહે.
બાપા સીતારામ નો ફોટો હોય ને મૂકી દેવાનો.
એ ચાલુ ચાલુ જ રહે. ચાલુ ચાલુ જ રહે. હા, જો હવે આવ્યું.
કયું ઓલું તાર લિંક નાખ્યો?
એ નાખ્યું ને.
કઈ લિંક નાખી?
એમ નહીં કેતો, આમ કહું.
ઘડી આ આમાં આમાં કરતો આમાં આમાં.